હેલો દોસ્તો, નમસ્કાર. નવા વિડીયોની અંદર તમારું દરેક મિત્રોનું સ્વાગત છે. આજે મિત્રો આપણે વિડીયોની અંદર વાત કરવાની છે કે ઘણા બધા લોકોને પશુઓ હોય છે અને પશુ મિત્રો છે ને વારંવાર ઉથલા મારતા હોય છે, પશુઓ ગાભણ રહેતા નથી, તો 21 દિવસે 21 દિવસે ગરમીમાં આવતા હોય છે, એને જે બગાડ જે હોય છે એની અંદર જાડો પતળો થતો હોય છે, તો ઘણા બધા પ્રોબ્લેમ હોય છે. તો તેના સોલ્યુશન માટે આપણે ઘર પર એવો કોઈ એવો ઉપચાર કરીએ કે જેનાથી તમારું જે પશુ છે તે મિત્રો જલ્દી ગાભણ થઈ શકે અને ઉથલા મારતું હોય તેનાથી આપણે અટકાવી શકાય. તો તેના માટેના મિત્રો શું શું ઉપાય છે તેની આપણે આ વિડીયોની અંદર વાત કરવાની છે. વાત કરતાં પહેલાં મિત્રો જે વ્યક્તિ નવા છે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લીધો, વિડીયોને મિત્રો લાઇક કરી દો અને આ વિડીયોને મિત્રો વધુને વધુ શેર કરતા રહેજો. પહેલું તો મિત્રો કારણ એ છે કે તમારો જે પશુ જે છે, ગાય ભેંસ જે છે તે ઉથલા મારી રહ્યું છે, તેનું સાચું કારણ જાણવું ખૂબ જરૂરી છે. પશુ ડૉક્ટરને સલાહ લેવી જોઈએ, પહેલું કારણ એ, પહેલું કામ એ કરવું જોઈએ. બીજા નંબરનું એ કે પશુ ડૉક્ટર દ્વારા ચેક કરાવવું જોઈએ પશુને કે તેના જે અંદરના જે અંગો જે છે તેના જે પ્રજનન અંગો છે તેનો વિકાસ કેવો છે, કેટલા પર્સન્ટેજ થયેલો છે, તેની પૂરી માહિતી લેવી જોઈએ. બીજું મિત્રો એ છે કે જો પશુના જે પ્રજનન અંગો છે તેનો વિકાસ સંપૂર્ણ રીતે સારો છે અને છતાં પણ પશુ વારંવાર ઉથલા મારી રહ્યું છે તો તેના માટે મિત્રો શું કરવું? તો તેના માટે એક તો મહત્ત્વની વાત શું છે કે તમે જે પશુઓને જે એઆઈ કરાવી રહ્યા છો તે સમયસર થાય છે કે નહીં એ ખૂબ મહત્ત્વની વસ્તુ છે. ઘણી વખત મિત્રો શું છે કે પશુઓને ગરમીમાં આવી ગયેલા હોય અને પશુને સમયસર એઆઈ જે થવું જોઈએ તે સમયસર એઆઈ ન થતું હોય તો પણ એક પશુ વારંવાર ઉથલા મારતું હોય છે અથવા તો પશુ ઠેરતું નથી, તેનું મિત્રો આ પણ એક કારણ છે. બીજું મિત્રો વાત એ છે કે જે પશુઓનું જે તમે એઆઈ જે કરાવતા હોય તો એઆઈ કરાવતા સમયે તમારે ખાસ ઘણા બધા નિયમોનું પાલન પણ કરવું જોઈએ. કેમ કે જે એઆઈ કરવાની જે પદ્ધતિ છે તે એઆઈ ડૉક્ટર દ્વારા જે નિયમોનું પાલન એટલે કે એનું જે પાણીનું જે ટેમ્પરેચર છે એ મેન્ટેન રાખવું ખૂબ જરૂરી છે. ઘણી વખત ઠંડા પાણીની અંદર લોકો એઆઈ કરી લેતા હોય છે, પણ આવું ન કરવું જોઈએ. તેનું જે ટેમ્પરેચર છે ફિક્સ કરેલું જેટલું ટેમ્પરેચર હોવું જોઈએ. પછી એઆઈનો જે ડોઝ જે હોય છે તે ડોઝ પાણીમાં રાખીને તેની પૂરી તપાસ કરવી જોઈએ કે ડોઝ એક્ટિવ થયો છે કે નહીં. કેમ કે એની અંદર જે આયેલું જે છે શુક્રાણુઓ જે છે તે મિત્રો થીજાયેલા હોય છે અને તેને એક્ટિવ કરવા માટે જે આપણે ગરમ પાણીનો જે ઉપયોગ કરતા હોઈએ તેની અંદર ટેમ્પરેચરનું જે મેનેજમેન્ટ થવું જોઈએ તે ખૂબ મહત્ત્વનું છે. આના સિવાય બીજું મિત્રો એ છે કે કોઈપણ વ્યક્તિ ઘણી બધી વખતે એ વ્યવસ્થિત રીતે કરાવતા હોય, ઘણી બધી ટ્રીટમેન્ટો આપેલી હોય છે, છતાં પશુ વારંવાર ઉથલા મારતું હોય તો તેના માટેનો એક સરળ અને સાદો ઉપાય છે કે તમારે તમારા પશુને કઠોળ મિત્રો વધુ આપો. કઠોળ કઠોળમાં શું આપી શકો? ધારો કે તમે ચણા પણ આપી શકો છો, તમે મગ પણ આપી શકો છો. મગ તમે ના આપો તો જે મઠ કહેવામાં આવે, મઠ જેને આપણે બનાસકાંઠા જિલ્લાની અંદર કોયડ કહેવામાં આવે છે, કોયડ પણ આપી શકો. અમુક જગ્યાએ કોયડ મળવી ખૂબ મુશ્કેલ છે. ધારો કે એક પશુ જે ઉથલા મારતું હોય ને તો ઠેરતું ન હોય બરાબર રીતે, તો તેને ઓછામાં ઓછી 2 મણ તો કોયડ સારવી જ પડે. જેમ કે 2 મણ જેવી તમે કોયડ સારો ને તો તેની અંદર રિઝલ્ટ મળે ને તે રિઝલ્ટ માત્ર કેવા પૂરતો નહીં ને ફર્સ્ટ ક્લાસ રિઝલ્ટ મળે છે. પણ આમાં શું છે, લોકો ઘણી વખત લોભે જતા હોય છે અને 2 મણ કોયડ લાવતા નથી, કેમ કે તેના ભાવ ઊંચા હોય છે અને ઊંચા ભાવ હોવાને કારણે તે 2 મણ કોયડ ના સારતા હોય અને એના કારણે પશુઓ ઉથલા મારતા. 2 મણ, 2.5 મણ, અમુક જગ્યાએ તમે 3-3 મણ કોયડ સારવા માટેની ભલામણ કરતા હો છો અને 3-3 મણ જે કોયડ જે મિત્રો જે સારે છે એને ઓકે રિઝલ્ટ મળે છે. 10 કિલો કે 15 કિલો કે 5 કિલો કોયડ સારવાથી કોઈ દાડો રિઝલ્ટ મળતું નથી, આ વાત ખાસ ધ્યાન રાખવી. તો આ હતી મિત્રો એક મહત્ત્વની વાત. તમારા કોઈ પણ પશુ વારંવાર ઉથલા મારતું હોય તેના માટે મિત્રો તમે કોયડ સારો, કોયડ જેવો કોઈ બેસ્ટ ઉપાય નથી. અથવા કોયડ ન મળે તમે કઠોળમાં કોઈ પણ વસ્તુ સારી શકો છો, પણ એનું જે માપ છે તે 50થી 60 કિલો હોવું જોઈએ ઓછામાં ઓછું, તો તમને પરફેક્ટ રિઝલ્ટ મળશે. બાકી 5 કિલો અને 10 કિલો ચારવાથી ખાલી ટાઈમ બરબાદીનો ધંધો છે, બાકી કશું તેનો છે નહીં. આ વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બધી જગ્યાએ મિત્રો શેર કરતા રહેજો.